હવે જ્યારે ગણેશજીની વાત આવે ને, તો ઘણીવાર આપણે એવું કે રીઝવવાના પણ શ્રેષ્ઠ મંત્રો છે. કયા મંત્રો શ્રેષ્ઠ છે? ઘણીવાર એવું માણસ માને સરળતાથી મળી ગયું ને એટલે આ કંઈ એટલો મહાન મંત્ર નહીં હોય, પણ એવું બિલકુલ ના હોય. તમને એનું વિધિ વિધાન ખબર નથી, એ કેવી રીતે ચલિત થાય, ટ્રિગર થાય એ તમને ખબર નથી, કેવી રીતે મંત્ર વર્ક કરે છે એ ખબર નથી, એટલે આવું કહો. પહેલા મંત્ર માટે એક સિમ્પલ વાત કરી દઉં. મંત્ર એટલે શું છે એ જાણી લો. મનને નિયંત્રિત કરે છે ને એનું નામ મંત્ર છે. એવું કહે છે કે માણસે શું કરવાનું? ઈશ્વરની પ્રાપ્તિ કરવી છે, આ ઈશ્વરની કૃપા મેળવવી છે, ગણેશજીની કૃપા મેળવવી છે, તો પહેલા શું કરવાનું? કે મનને નિયંત્રિત કરવાનું અને પછી પ્રાર્થના કરવાની. જે દેવતા માટે કરતા હોય ને એ દેવતાનો મંત્ર હોય, એનાથી મંત્ર એ મન નિયંત્રિત થાય અને એ દેવતામાં ઓતપ્રોત થાય, ત્યારે તમારી જે પ્રાર્થના હોય એ ઈશ્વર એ દેવતા સુધી પહોંચે. આ સિસ્ટમ છે અને તો એ દેવતા એને સાંભળે, સ્વીકારે અને આશીર્વાદ આપે. તો પહેલો મંત્ર કયો છે ગણેશજીની આરાધનામાં? શ્રેષ્ઠ મંત્ર દુનિયાના એવું કહેવાય દસ પાંચ મંત્રો છે ને જે જોરદાર એવું ફળ આપવા વાળા મંત્રો છે, જે બિલકુલ તમારે હું સિમ્પલ છે, હું ધ્યાનથી કહું તમે સાંભળી લો. ૐ ગં ગણપતયે નમઃ. આ મંત્ર દુનિયાના કોઈ મહાન મંત્રોથી કમ નથી. એની અંદર ગુપ્ત રીતે બીજ મંત્ર સમાયેલા. આ પણ એક જબરજસ્ત ફળ આપે, પણ મંત્રનો સિદ્ધાંત કરતા પહેલા સંકલ્પ કરવો, એક આસન, એક સ્થાન, એક સમય, એક કાર્ય માટે એક એક વાર નિયમ લીધો એ જ મંત્રો કરવા. અને મંત્ર ક્યારે ફળે? તો કે કરનારની તીવ્રતા ઉપર, કરનારની એવું કહેવાય કે એને રિયલ અંતર આત્માથી એટલે પૂરા ફોકસથી કેવી રીતે કર્યો છે એ અનુસાર એ મંત્ર ક્લિક થાય, સિદ્ધ. કેમ, કેવી રીતે? તો એવું કહેવાય કે આપણે ધારો કે બંદૂકથી કોઈ નિશાન લગાય, કોઈ તીરથી, કોઈ એરોથી આપણે કોઈ એક સ્પોટ ઉપર નિશાન કરીએ અને એના વચ્ચેના સેન્ટરે આમ ફેંકીએ છીએ, બધા તીરો કે બધા આપણા ફેંકેલા એ દરેક એ કઈ સેન્ટરમાં નથી લાગતા, એમાં મંત્ર પર આપણે દેવતા સુધી મોકલીએ, બધા મંત્રો પ્રોપર નથી પહોંચવાના. એવા તમે સિદ્ધ બની ગયા હોય ત્યારે મંત્ર એક વારનો પણ સવા લાખ જેવું પડે. બાકી તમારે એ મંત્રની સંખ્યા મુજબ કરવો પડે, પણ ગણવાની જરૂર નથી, નહીં તો એમાં અટવાઈ જવાય. સંકલ્પ લઈ લો, એક માળા, ત્રણ માળા, પાંચ માળા, સાત માળા, અગિયાર માળા, એ નિયમ અનુસાર એ સમયની રીતે કરો. પહેલો આ મંત્ર. એક બીજો મંત્ર કહી દઉં ગણપતિનો, જેને પણ એવું કે ત્વરિત ફળ આપવાનો મંત્ર છે અને બહુ બધા લોકોને એના ફળ મળેલા છે, એ અનુભવ સિદ્ધ મંત્ર છે.
એ મંત્ર જે બરોબર ધ્યાનથી સાંભળી લેજો. ઓમ એક દંતાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયા. આ જે મંત્ર છે ને એ પણ ગણેશજીને ખૂબ પ્રિય છે. એ જ્યારે કોઈ મોટી ઘટનાઓ બાદ કોઈ વિશેષ મંત્રો તૈયાર થયો, આ એવો મંત્ર છે અને એ પણ જબરજસ્ત ફળ આપે છે. હવે એક નાની વાત કહી દઉં, આ મંત્રમાં શું છે તો કે મહાદેવજીનું પણ અંદર નામ છે ને, એ ગણેશજીને બહુ જ પ્રિય. એમનો દાંત તેમને બહુ વાલો હતો, એની પણ વાત એ પણ તેમને બહુ જ પ્રિય છે. એટલે ગણેશજીનો દાંત તૂટેલો પણ હજુ એમણે પોતાના હાથમાં સાચવીને રાખેલો છે. એટલે કહેવાનો મિનિંગ છે કે એમની પ્રિય વસ્તુ છે, એટલે એની વાત આવે છે અને એનો એના માટે તમે તેમને સંબોધીને કહો છો ને, એ ભગવાનને ખૂબ કોઈ પ્રસંગ યાદ કરાવી જાય એવી કોઈ આપણને વાત કરે તો આપણને કેટલું ગમે છે. બસ આવી જ વાત છે. અને ભગવાન ગણેશની એક ખાસ વાત કહું ને, સમગ્ર સંસારમાં તેમને શ્રેષ્ઠ, એમને અતિ પ્રિય હતા મહાદેવ અને માતાજી. એ બિલકુલ મહાદેવ જેવા બનવા માંગતા હતા. જેણે શિવપુરાણને એકદમ ધ્યાનથી જાણ્યું હોય ને કે ગણેશ પુરાણને, તો એમને બિલકુલ ખબર પડી જાય કે ભગવાન મહાદેવ જેવું નાનપણથી કરવાનો પ્રયત્ન કરે, એવું જ તપ અને એવી જ વસ્તુ. એટલે આ બે મંત્રો છે અત્યારે આ સમયમાં ત્વરિત ફળ આપે છે. ધ્યાનથી સમજી સંકલ્પ કરી અને કરવા જોઈએ. જી
એક દર્શક મિત્રનો ફોન લઈ લઈએ છીએ. હેલો, હેલો, હેલો,
હાજી.
હાજી હાજી, શું જાણવું છે?
ક્યાંથી બોલો છો આપ?
હલો. હા જી, રાજકોટથી બોલું છું.
ક્યાંથી બોલો છો આપ?
બરોબર, શું જાણવું છે આપે?
હાજી બોલો, પૂછો આપને.
આપણે અમારે મકાન લેવું છે, ખરીદવું છે, તો એનો પ્રબળ યોગ ક્યારે છે?
બરોબર છે, બરોબર છે. કોના નામે લેવું છે?
અત્યારે આ જે મકાનમાં રહીએ છે મારા મિસ્ટરના નામનું છે અને એટલે મારા નામનું લઈ શકાય કે એમના નામનું લઈ શકાય એવું કે
બરોબર બરોબર. એટલે આ આ વેચીને લેવાનું છે?
લગભગ તો નહીં થાય, એટલે વેચીને લેવાનું, એટલે કેવી રીતે પૈસાની કેવી રીતે થાય એ રીતે છે. એટલે મકાન કે અ,
ના ના, એટલે હું ખાસ એટલે પૂછું છું કે જો વેચીને લેવાનું હોય તો પહેલા આનો વેચવાનો સમય જોવો પડે, બરોબર છે?
હમ બરાબર.
અને એમને એમ લેવાનું હોય તો આપણે સીધો ખરીદવા માટેનો યોગ જોવો પડે.
હમ.
એ બે વસ્તુના, હા, બે વસ્તુના યોગ અલગ હોય ખરીદવા માટે.
હા, તે સીધો. હા, તો ખરીદવા માટે.
બરોબર બરોબર. હવે તમારા હસબન્ડની કુંડળીમાં ચંદ્ર કયા નંબરમાં લખે?
ચંદ્ર. ચંદ્ર જો.
સાત નંબરમાં છે અને નેપચ્યુન જોડે છે.
કયા નંબરમાં? ચાર નંબરમાં.
સાત સાત.
સંભળાતું નથી બરોબર.
સાત નંબર.
પાંચ નંબર.
સેવન નંબર, બરોબર બરોબર બરોબર.
હા, અને નેપચ્યુન છે જોડે.
હા, કઈ વાંધો નહીં, કઈ વાંધો. શુક્ર કયા નંબરમાં છે?
શુક્ર નવમા નંબર લખ્યું છે અને બુધ અને શુક્ર.
બરોબર. બુધ અને શુક્ર બંને નવ નંબરમાં સાથે છે. ગુરુ કયા નંબરમાં છે?
હમ.
ગુરુ
ગુરુ ગુરુ એક નંબરમાં છે.
બરોબર. શનિ કયા નંબરમાં છે?
શનિ અગિયાર નંબર.
શનિ ઇલેવનમાં છે, બરોબર છે?
હમ.
બરોબર બરોબર છે, બરોબર છે, બરોબર. હવે જો નવું મકાન લેવાના યોગ ચાલુ થઈ ગયા છે, બરોબર છે?
બરાબર. હમ.
અને લગભગ એવું કહેવાય કે અઢી થી ત્રણ વર્ષ મિનિમમ ચાલવાના, બરોબર છે?
બરાબર. હમ.
એટલે આ સમયમાં તમારે એક સારું મકાન થઈ જશે, તેમાં બીજો કોઈ પ્રશ્ન કે કોઈ અગવડ આવવાની નથી.
બરાબર.
અત્યારે રહો છો એના કરતા બહુ સારું અને ઉત્તમ મકાન મળશે.
એટલે નવું લઈ શકીએ ને એ પૂર્વમાં પશ્ચિમમાં?
હા, નવું લઈ શક નવું લઈ શકાય એવું છે.
હમ.
ટૂંકમાં એ કઈ દિશા જોવાની જરૂર નથી, યોગ એટલો પ્રબળ છે કે તમને સારું મકાન મળી શકે, થોડું ઝડપી અને સારું.
હમ. એ નંબર કે એવું કઈ,
હા,
નંબર કે એવું કઈ મકાન એવું કઈ ખરું? કયા નંબરનું લેવું?
હવે એ એ જે તમારો લકી નંબર હોય ને એ પ્રમાણે તમે લો તો એ વધારે સારું. એમની ડેટ ઓફ બર્થ મને કહો.
એમનું ચોવીસ નંબર, ચોવીસ એક છે.
એમની ડેટ ઓફ બર્થ, હા, એટલે આખી જે ડેટ હોય ને ચોવીસ એક ઓગણીસો સાથે એ આખું ટોટલ આવે ને.
હા, પાસઠ છે, ઓગણીસો પાસઠ.
હા, એટલે એનું આખું ટોટલ મારો જે નંબર આવે ને એ નંબરની એ નંબરને લકી નંબર ગણવાનો અને એનું મકાન લો તો એ.
હા હા, દસ નંબર હશે.
હા, તો એક એક નંબરનું મકાન, દસ નંબરનું મકાન, પંચાવન નંબર, એ પ્રમાણે તમારે લેવાય.
પાંચ નંબરનું,
ઓકે,
પાંચ નંબરમાં અત્યારે રહીએ છે તો
એ પાંચ નંબર પણ ચાલી શકે. ઓકે, હાજી હાજી, ઓકે ઓકે, નમસ્તે.
ચાલી શકે ને? હમ. Thank you.
ઘણા લોકોને લકી નંબર અને ભાગ્યાંકની એ બધી બાબતોમાં ખૂબ રસ હોય છે અને જાણવાની ઉત્સુકતા પણ હોય છે.
સાચી વાત, સાચી વાત.
ફરી એક દર્શક મિત્રનો ફોન લઈ લઈએ. હેલો.
હા હા, ગાંધીનગરથી બોલું છું.
હાજી હાજી, બોલો બોલો, શું જાણવું છે આપે?
હા, મારા ભાઈના જન્માક્ષર છે મારી પાસે અને એની જન્મ તારીખ સોળ પાંચ બે હજાર તેર.
શું જાણવું શું છે?
એનો એનો તંદુરસ્તી, એનો અભ્યાસ અને એનો લગ્ન જીવન.
અત્યારે એની એજ કેટલી થઈ છે?
તેર વર્ષ.
તેર વર્ષ છે. એ બહુ દૂરનું, અત્યારથી બહુ લાંબુ ના વિચારો.
હાજી. હા
અત્યારે તેને શારીરિક કોઈ સમસ્યા છે પહેલી એ વાત કરો.
હા, એ ખાવા પીવામાં થોડું ધ્યાન નથી ને ગમે.
ના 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 ના, નહીં નહીં, કોઈ બીમારી નથી ને?
બીમારી નથી, પણ ભણવામાં થોડુંક ધ્યાન નથી રાખતી ને એવું બધું એ છે.
બરોબર, એટલે અત્યારે ખાલી આપણે અભ્યાસની જ વાત કરીશું, બરોબર?
હા,
કારણ કે તેર વર્ષની બાળકી માટે લગ્ન જીવન ને એ બધું અત્યારે વિચારવાની કોઈ જરૂર નથી.
બરાબર.
ઓકે, એ તમે ચિંતા પણ ના કરશો.
હાજી હાજી.
હવે થોડું ઈશ્વરના હાથમાં રહેવા દેવાનું, બરોબર છે?
હાજી હાજી.
એટલે મારો એક નેચર, હું ઈશ્વરના હાથમાં હોય ને એને હું પણ હાથ નથી લગાવતો, મારી વ્યક્તિગત બાબત હોય કે મારા ઘરની હોય ને તો પણ.
બરાબર
ઓકે, એટલે હું તમને પણ એ જ સલાહ આપું કે અત્યારે જે જરૂર છે ને એટલું જ આપણે કરીએ ઈશ્વર પાસે.
બરાબર.
હવે મને એની કુંડળીમાં ચંદ્ર કયા નંબરમાં છે એ જણાવો.
હાજી. ચંદ્ર ચાર નંબરમાં.
ચાર નંબરમાં લખ્યો છે, બરોબર. તેનું નામ શું છે દીકરીનું?
એનું નામ એને પરી કે છે, પણ એનું નામ આધ્યા પાડ્યું છે.
અને જો ચાર નંબરમાં ચંદ્ર એટલે કર્ક રાશિ આવે, બરોબર છે?
હા હા.
અને રાશિથી જુદું નામ પાડેલું છે, બરોબર?
હા.
એટલે જો હવે તમે કહો છો ને કે ભણવામાં પણ આમ બરોબર સ્ટેડી રહેતી નથી, જેટલા બાળક જેટલા લોકોના નામ રાશિથી જુદા હોય ને એને માનસિક બેચેની રહ્યા કરે સમજો જીવનમાં, એટલે આ થોડી બેચેન છે, બરોબર છે?
હા. હા. બરાબર.
એટલે તમને એનું રિઝલ્ટ આવું લાગે કે ભણવામાં બરોબર સ્ટેડી નથી.
હા હા હા.
હવે મારે રાશિ પૂછવાનું, નામ પૂછવાનું રીઝન જ આવે. એટલે કેટલી બધી સમસ્યા વ્યક્તિ જાતે ઊભી કરે, ઈશ્વર નથી આપતો, ગ્રહો નથી આપતા, કુંડળી નથી આપતી, પણ સમસ્યા જાતે ઊભી થાય.
હાજી હાજી. હા. હા. બરાબર.
કઈ વાંધો નહીં, એક નાનો ઉપાય બતાવીશ એ કરાવજો, સરસ મળશે.
હા હા. હા હા.
ગુરુ કયા નંબરમાં લખ્યો છે?
એ બે નંબરમાં.
ગુરુ બે નંબર. શુક્ર કયા નંબરમાં છે?
એ બે નંબરમાં ગુરુ, શુક્ર, બુધ અને સૂર્ય બે નંબરમાં છે.
બરોબર બરોબર. જો હવે અભ્યાસની બાબતના ગ્રહો જ એક સાથે બધું બેઠું છે, એટલે આ કઈ પણ રીતે એવું કહેવાય ને કે અને જે સારા ટાઈમે તમે પૂછી લીધું, આ ઉપાય આ બાળક અત્યારથી કરશે ને તો એ જીવનમાં સો ટકા સારું ભણશે, આગળ વધશે અને જીવનમાં તકલીફો નહીં આવે, બરોબર છે?
હા હા હા. હા. બરાબર. હા હા.
શું કરવાનું પહેલી વાત જાણી લો કે એક તો બને ત્યાં સુધી જો એ ઉપવાસ ન કરી શકે તો એના મધરને એવું કહો કે એને બંને ટાઈમે ચણા અને બેસનની ચીજોનું ભોજન આપવું, બરોબર છે?
હા. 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 હા.
ચણા અને બેસનની ચીજોનું ભોજન આપવાનું ગુરુવારે.
ગુરુવાર.
અને હા, દર ગુરુવારે એને કેળા પણ આપવાના, બને તો ઇલાયચી કેળા, ચા, દૂધ, કોફી, ઇલાયચી કેળા અને ચણાના લોટની આઈટમ સિવાય અન્ય ભોજન નહીં લેવાનું, ભલે એક વાર જમે કે બે વાર જમે, બરોબર છે?
હા. હમ, હા હા. હા. હા.
બીજું ખાસ આને કરવાનું છે, રોજ ગાયત્રી મંત્ર જાપ સાંભળવાનો છે.
હા.
બોલતા આવડે તો બોલે એ ઉત્તમ છે, ઓકે?
હા. હા. હા.
અને ઉત્તમ અભ્યાસ થાય એવો સંકલ્પ કરી અને આ ઉપાય કરવાનો. અત્યારે સૂર્યપ્રકાશની કમી છે, સૂર્યપ્રકાશ આવે ત્યારે સૂર્યપ્રકાશમાં બેસી અને ગાયત્રી મંત્ર જાપ કરવાના.
હા. હમ,
આટલું કરાવજો તો આ છોકરી એકાદ વર્ષમાં એવી પાવરફુલ થઈ જશે અને પછી થ્રુ આઉટ જોરદાર ભણશે.
હા.
અન્ય ગ્રહો સારા છે, આ ચાર ગ્રહોનો અશુભ યોગ નથી, શુભ છે, પણ કોઈ એકને આપણે છે ને એકને તાકતવર ઇન્ડિકેટર બનાવવું પડે, તાકતવર ડ્રાઈવર એ બની જશે ને આ ગ્રહો એટલે આ છોકરી એકદમ સ્પીડે ટોપ ગતિએ ચાલશે અને બહુ સરસ અભ્યાસ કરશે અને સુખી પણ થશે.
હા. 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 હમ, હમ, હમ,
ઓકે,
મમ્મી કરે ગુરુવાર તો ચાલે? મમ્મી તો
એટલે સંકલ્પ કરી અને કરે કે ભાઈ એનું પુણ્ય ફળ દીકરીને મળે. પણ ખરેખર તો દીકરીએ જે મેં કહ્યું ઉપવાસ ના થાય તો બંને ટાઈમ આ જમવાનું તો અચૂક છે. ઓકે,
અને ગુસ્સો બહુ કરે છે એના માટે
એ બધું આનાથી જ કાબુ થશે.
એનાથી કાબુ થાય.
આ જરૂરી છે, આનાથી જ થશે. ઓકે, હાજી હાજી, નમસ્તે નમસ્તે.
ઓકે, આભાર આભાર. હાજી.
ચેતનભાઈ, ફરીથી ગણેશ ચતુર્થીના સંદર્ભમાં પાછા ફરીએ. ગણેશજીને પ્રિય પ્રસાદ, પુષ્પ અને ફળ કેવા પસંદ છે?